જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મુન્દ્રા પોલીસ. પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા, પશ્ચિમ કચ્છ ભુજ તથા પોલીસ અધિકારી આર ડી જાડેજા, ભુજ વિભાગ ભુજ નાઓ દારૂ તથા જુગારની બધી નેસ્તાનાબૂદ કરવા સૂચન કરેલ હોય, જે અન્વયે જેવી ધોળા સાહેબ, police inspector, Mundra police station નાઓના માર્ગદર્શન હેઠળ મુન્દ્રા પોલીસ સ્ટેશન ટાઉન બીટના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે સચોટ અને ભરોસાપાત્ર બાતમી રાહે હકીકત મળેલ કે બારોઈ ગામની ગૌશાળાના પાછળ આવેલ દિવાલની આડમાં બાવળની ઝાડીમાં અમુક ઈસમો ગંજીપાના વડે તીનપતિનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે મળેલ બાતમી હકીકતના આધારે તાત્કાલિક વર્કઆઉટ કરી રેડ કરતા ઈસમોને ઝડપી લેવામાં આવ્યા છે. જેમાં આરોપી પ્રેમસંગજી જીવણજી ખોડ, ઉંમર વર્ષ બાવન, રહેવાસી હાલ મુન્દ્રા, મૂળ રહેવાસી કુવડ અબડાસા; કિશોર રામજી દેવી પૂજક, ઉંમર વર્ષ સત્યાવીસ; સબીર હુસેન જુણેજા, ઉંમર વર્ષ ચોવીસ; વસીમ હુસેન ભજીર, ઉંમર વર્ષ સત્યાવીસ, જે રહેવાસી ગામ બારોઈ મુન્દ્રાના છે. કબજે કરેલ મુદ્દામાલમાં રોકડા રૂપિયા દસ હજાર ચારસો પચાસ તથા ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા પંદર હજાર તથા ગંજીપાના નંગ બાવન મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પચીસ હજાર ચારસો પચાસ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.